તહેવારો બાદ Vadodara માં તસ્કર ટોળકી સક્રિય થઈ છે. શહેરની ચાંપાનેર ચોકી નજીક વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. દુકાન બહાર લગાવેલા CCTVથી બચવા માટે તસ્કરો છત્રીનો સહારો લઈ અંદર ઘૂસ્યા હતા. દુકાનમાં પડેલી 70 હજારથી વધુની રકમ ચોરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. Vadodara માં ચોરીની ઘટનાઓ અવારનવાર સામે આવતા પોલીસની કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. દુકાન માલિક સવારે જ્યારે દુકાન ખોલવા આવ્યો ત્યારે તેને ચોરી થયાની જાણ થઈ હતી. આ અંગે તેણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. ચોરી કરનારા શખ્સો કોઈ જાણ ભેદુ હોવાની પોલીસે આશંકા વ્યક્ત કરી છે.
મારી દુકાન નવા બજારમાં વીકે મકવાણા એન્ડ કંપની, દુકાન નંબર 61 આવેલી છે. ત્યાં હું વજન કાંટાનો વેપાર કરી રહ્યો છું. આજે સવારે જ્યારે હું 8 વાગે દુકાન ખોલવા આવ્યો ત્યારે મને જાણ થયું કે મારા દુકાનના તાળા તૂટેલા છે અને દુકાનમાં ચોરી થયેલ છે, જેની જાણ મેં સિટી પોલીસ મથકમાં કરેલ છે. CCTV camera જોતાં મને જાણ થયું કે એક ઈસમ તાળા તોડીને શટર ખોલીને અંદર આવ્યો અને CCTVમાં કેદ ના થાય તેના માટે એણે છત્રી આડે અંદર આવીને પ્રોટેક્શન કર્યું અને કોઈ જાણ ભેદું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સીધો અંદર આવીને અંદરનો ગલ્લો તોડ્યો અને અંદરથી કેશ રકમ 70થી 80 હજાર ચોરી કરીને લઈ ગયો છે. આની જાણ મેં સિટી પોલીસ સ્ટેશન મથકમાં 8:30 9 વાગે કરી. ત્યાંથી આવ્યા અને અરજી લખી ગયા, પણ હજી સુધી કોઈ એની અનુસંધાનમાં કોઈ પગલાં લીધા નથી. અને એમણે એવું કીધું છે કે દુકાન બી ખોલે નહીં. મારી દુકાન નવા બજારમાં એક બાજુ રોકડનાથ પોલીસ ચોકી છે અને બીજી બાજુ ચાંપાનેર પોલીસ ચોકી છે. બબ્બે પોલીસ ચોકીની વચ્ચે આવી છે, છતાં આટલી મોટી ચોરી થઈ છે અને આખો દિવસ દુકાન ખોલવાની બી ના પાડી છે. તો દુકાન ના ખોલું તો વેપાર ધંધો શું કરીશ? મારે આજના દાડાની મૂડી તો વ્યર્થ ગઈ ને.